નમસ્કાર. ગ્રીષ્માના મોટા પપ્પાએ મીડિયા સામે પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે. ગ્રીષ્માના મોટા પપ્પાએ જણાવ્યું હતું કે મારા ભાઈ ભાભી દિવ્યાંગ છે અને સામનો કરી શકે એવી પરિસ્થિતિમાં નથી. ગ્રીષ્માના મોટા પપ્પા બે હાથ જોડી રડતા રડતા પોતાનું અભિવ્યક્ત કરી રહ્યા છે. જ્યારે ગ્રીષ્માના મોટા પપ્પાએ એમ પણ જણાવ્યું છે કે દીકરી તો જતી રહી, પરંતુ જે ઘટના છે તે જીવનમાં અંત સુધી મગજમાં જ રહેશે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે આપણા સમાજને જાગૃત થવું પડશે અને આપણા બાળકોને શિક્ષણ આપવું પડશે. આપણું સંપૂર્ણ ધ્યાન આપણા બાળક ઉપર હોવું જોઈએ કે આપણું બાળક શું કરે છે, શું નથી કરતું, એના મગજની અંદર કેવા પ્રકારના વિચારો ચાલે છે, આ બધી જ વસ્તુઓ ઉપર ધ્યાન રાખવું જરૂરી છે. grishma તેના પરિવારની ખૂબ જ લાડલી દીકરી હતી. પપ્પા આફ્રિકામાં હતા અને તે પોતાની માતા સાથે સુરતમાં જ રહેતી હતી. જ્યારે ગ્રીષ્માનો નાનો ભાઈ ધ્રુવ ખૂબ જ રડી પડ્યો હતો, જેના બાદ ધ્રુવને તાત્કાલિક અશ્વિની કુમાર સ્મશાન ભૂમિકામાં એમ કહેવાય ઘરે મોકલી દેવો પડ્યો હતો. grishma કરતાં તેનો ભાઈ 4 વર્ષ નાનો છે. તેમની ઉંમર હજી 17 વર્ષની જ છે. આ ઉંમરે પોતાની મોટી બહેનની ચિંતાને મુખાગ્નિ આપવી પડશે, તેના ક્યારેય કલ્પના પણ ના હોઈ શકે. ગ્રીષ્માની અંતિમ યાત્રા શરૂ થતા પહેલાં જ ઘણા ભાવુક કરી દેનારા દ્રશ્યો પણ સર્જાયા હતા. ગ્રીષ્માના પાર્થિવ દેહને તેના માતા પિતા છોડવા માટે તૈયાર જ ન હતા. તેના બાથ ભરી અને આક્રંદ કરી રહ્યા હતા. ગ્રીષ્માના માતા પિતાનું આવું હૈયાફાટ રુદન જોઈ અને ત્યાં ઉપસ્થિત સૌ લોકોની આંખોમાં પણ આંસુ આવી ગયા હતા. ગુજરાતના બધા જ લોકોમાં ઘટનાને લઈ અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. આના વિશે મિત્રો શું કહેવું છે તમારું, જરૂરથી કોમેન્ટ કરો અને નવા સમાચાર માટે જરૂરથી JD News ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.